ગીર સોમનાથ ભાવનગર ફોર ટ્રક હાઈવે ફરી વિવાદોમાં આવ્યો હાઈવે પરના મોડિયા ગામ નજીક ચક્કા જામ થયો ગામ લોકો એક કર્યો ચક્કા જામ વાહનો ના થપ્પા લાગ્યા ટ્રાફિક જામ ના જોશો સર્જા હતા ગામ પાસે બ્રિજ નિર્માણ પામ્યો ગામ લોકોની માંગ છે કે બ્રિજ નીચેથી જઈ શકાય તે વ્યવસ્થા કરવામાં આવે બ્રિજ નીચે રસ્તો કરવાની માંગ સાથે ગામ લોકો એકામ અટકાવ્યું રસ્તા પર બેસી જતા ટ્રાફિક જામ

આવો આવો ત્રણ વખત રિસેજ પડે અને એ રીસે ઓવરબ્રિજમાં જાય ને આવે તો અડધો કલાક ટાઈમ વધારે થાય છે એ ઉપરાંત દિવાળી અને મોરતામાં પણ તહેવાર હોય ત્યારે મહિલાઓને અવર જવર માટે ખૂબ જ તકલીફ પડે છે માટે કુંબરીઓ બનાવવા માટે અવાર રજૂઆત કરી છે કુંવરિયું બનાવવાથી એસ્ટીમેટમાં કોઈ ફેર પડતો નથી ઊંચાઈમાં ફેર પડતો નથી ફક્તને ફક્ત એક પુલ મૂકવાનું છે એમાં અધિકારીઓ એ જાણ કરી આજ દિવસ સુધી કોઈ અધિકારી અહીં દેખાણા નથી દર્શન દીધા નથી પદા પદાધિકારીઓ જાણે કરેલી છે તો એને પ્રયત્ન કરે છે કે અમે પ્રયત્ન કરીએ છીએ એટલે આ બાબતે ગામ લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં આક્રોશ છે કે જ્યાં સુધી આ પુલ નહીં બને ત્યાં સુધી આ નેશનલ હાઈવે નું કામ આ પુલ થી ઓવરબ્રિજ સુધી કામ બંધ રાખવામાં આવશે અને જે કંઈ પણ એમની જવાબદારી છે એ નેશનલ હાઈવે ઓથોરિટી ના અધિકારીઓ રહે છે આ અમારી ગામ માગણી છે